ભાવનગર શહેરવાસીઓ માટે શુભ સમાચાર છે. ભાવનગર રેલવે દ્વારા દ્વિતીય સાપ્તાહિક ભાવનગર હરિદ્વાર ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. ભાવનગર રેલવે ટર્મિનસ ખાતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે દ્વિ સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી અપાઈ હતી. ભાવનગર હરિદ્વાર સાપ્તાહિક express train number one nine two seven one દર ગુરુવારે ભાવનગર ટર્મિનસથી રાત્રિના આઠ વીસ કલાકે ઉપડશે, જે શનિવારે વહેલી સવારે ત્રણ ચાલીસે હરિદ્વાર પહોંચશે. જોકે આ train one nine two seven two Haridwar Bhavnagar શનિવારે સવારે હરિદ્વારથી સવારે પાંચ કલાકે ઉપડશે, જે ભાવનગર રવિવારના બપોરે બાર કલાકે પહોંચશે. જેથી યાત્રિકોને એક ટ્રેનની સુવિધાનો વધારો થયો છે.